જૂનાગઢમાં અમદાવાદની પેઢીના કર્મચારીઓ સાથે લૂંટની ઘટના બની. રોકડ અને સોનું સહિત અંદાજે 1 કરોડથી વધુની લૂંટની ઘટનાને અંજામ આપવામાં આવ્યો. અજાણ્યા 3 શખ્સોએ છરી બતાવી અને કર્મચારી પાસેથી લૂંટ કરી. કલા ગોલ્ડ નામની પેઢીના 2 કર્મચારી લૂંટાયા છે. બાંટવા સરાડિયા રોડ પર બની ઘટના. એસપી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો છે. કેતન અમારી સાથે જોડાઈ ગયા છે. કેતન, આ 3 શખ્સો કોણ હતા અને કર્મચારીઓ દ્વારા આખરે શું કહેવામાં આવી કે લૂંટની ઘટનાને કઈ રીતે અંજામ આપવામાં આવ્યો?
બાટવા સરાડે રોડ પર જ્યારે તેઓ કુતિયાણાથી સોમનાથ તરફ જતા હતા ત્યારે કારમાં પંચર પડ્યું હતું, ત્યારે તે ત્યાં રોકાયા હતા. બે જે કર્મચારીઓ છે તે કલા ગોલ્ડ નામની કંપની જે અમદાવાદની પેઢી છે તેમના કર્મચારીઓ, તેમની સાથે 2.5 કિલો સોનું, 2.5 કિલો ચાંદી અને 2.5 લાખ રૂપિયા રોકડા હતા તેવું જણાવી રહ્યા છે. અને 3 અજાણ્યા શખ્સો બાઇક ઉપર આવ્યા હતા અને છરી બતાવીને તેમની પાસેથી લૂંટ કરી ચાલ્યા ગયા હતા. આ ઘટનાને બનતાની સાથે જ પોલીસ સ્ટાફ ઘટના સ્થળે પહોંચી ગયો હતો. ઘટના સ્થળની તપાસ કરતાની સાથે જ પોલીસને તેથી મોબાઈલ મળી આવ્યો છે. તેને લઈને જે ડેટા છે તે તૈયાર કરવામાં આવી રહ્યો છે. અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે. સમગ્ર જે છે તાલુકામાં નાકાબંધી કરી દેવાની છે. જે બહારના જવા રસ્તા છે તેની ઉપર પણ ચોકસી કરવામાં છે. સીસીટીવી ફૂટેજના આધારે સમગ્ર તપાસ કરવામાં આવી છે. ખાસ કરીને એસપી હાલ પણ ત્યાં જ છે અને આ સમગ્ર ઘટનાને લઈને એકાદ કરોડની લૂંટ છે એટલે સૌથી મોટી લૂંટ કહી શકાય અને તમામ આરોપીઓને પકડવા માટે પોલીસે અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે. જી.
આભાર કેતન તમામ વિગતો માટે.